ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં આવેલી લાયકા લેબ લિમિટેડ કંપનીમાં આજે કામદારોની નારાજગી ઉફાણી હતી જ્યારે પગાર વધારાની માંગ સાથે કર્મચારીઓ હડતાળ ઉપર ઉતરી ગયા હતા હડતાળ દરમિયાન કેટલાક કર્મચારીઓ કંપનીના મુખ્ય ગેટ પાસે ભેગા થઈ હોબાળો મચાવતા વાતાવરણ તંગ બન્યું હતું કંપનીના અધિકારીઓએ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ સ્ટાફ ઘટનાસ્થળે પહોંચી સ્થિતિ નિયંત્રણમાં લીધી હતી કર્મચારીઓની મુખ્ય માંગ રહી હતી કે તેઓને નોકરીમાં કાયમી કરવામાં આવે તેમજ તેમને હક રજા અને હોલીડે રજાઓ મળવી જોઈએ લાંબા સમયથી કામ કરવા છતાં કર્મચારીઓ સમયસર લાભો નહીં મળતા તેમણે વિરોધનો માર્ગ અપનાવ્યો હતો આજરોજ કંપનીના ઉપરી અધિકારીઓ એ આગેવાનો એ સાથે ચર્ચા કરતાં વાતચીત થકી સ્થિતિ શાંત બની હતી અને તાત્કાલિક હડતાળ પાછી લેવામાં આવી હતી વિચારણીય બાબત એ છે કે એશિયાના સૌથી મોટા ઔદ્યોગિક ઝોનમાં આવા વિવાદોને સમાધાન કરવા માટે અત્યાર સુધી સામાજિક આગેવાનોની હસ્તક્ષેપની જરૂર પડી રહી છે કંપનીના ઉપરી અધિકારીઓ તથા કર્મચારીઓ વચ્ચે સીધી યોગ્ય રીતે વાતચીત ન થતા વિવાદ થયો હતો

તો અમને કંપનીમાં કરે તો અમને આગળ અમને કોઈ benefit મળે ને બીજા બધાને રેગ્યુલર કરે અમને બધાને company ની અંદર એમની સાથે અમે આપેલી લેખિતમાં અરજી આપેલી છે એમને આશ્વાસન અમને આપેલું છે હવે એમના આશ્વાસન ની અમે વાટ જોઈએ છીએ કાલે મેનેજમેન્ટ management સાથે એમને વાત કરીને અમને કાલે આશ્વાસન આપે એ જ વાત અમે જોઈએ છે નમસ્કાર જય હિન્દ આજ રોજ અંકલેશ્વર ખાતે લાયકા lab ખાતે કામદારો એક હડતાલ રૂપે ઉતરેલા હતા અને ત્યાં એમની માંગ હતી કે એમને છેલ્લા આઠ થી દસ વર્ષથી કરતા હતા અને એમાં રેગ્યુલર કોન્ટ્રાક્ટ બેસીસ પર નોકરી કરતા હતા અને ત્રણ છ મહિને એ લોકોને બ્રેક આપી દેતા હતા આપણી માંગ એ છે કે આ લોકોને રેગ્યુલર નોકરી કામદારો ને એમ રેગ્યુલર એમ્પ્લોય કરવામાં આવે કા પછી એમનો રેગ્યુલર કોન્ટ્રાક્ટ હોય એમને કંપની કોન્ટ્રાક્ટમાં લેવામાં આવે જેથી કામદારો નું ભવિષ્ય અને એમના રોજિરો એમની કમ્પ્લેટ ચાલુ રહે એટલે અમારી એ જ માંગ છે અને જે હકની રજાઓ છે જે રજાઓની કપાત છે એમને ઓટીઓ નહીં મળતી ઓટી મળે તો એમને એક જ મળે છે હાફ જ એ બંને ઓટી મળવી જોઈએ એવી અમારી માંગ છે અમારી ચર્ચા એ થઈ કે અમને જે પણ એમની ચાર પાંચ માંગો છે જે ઓટી ડબલ આપવાની અને કામદારને રેગ્યુલર કરવાના કામદારને કંપની એમ્પ્લોય બનાવવાના અને કંપની કોન્ટ્રાક્ટ એમ્પ્લોઈ બનાવવાની જે બે માંગો છે મુખ્ય માંગો એ અમારી રજૂઆત હતી અને એ એમને બાહેદરી આપી છે લેખિતમાં એક અરજી તરીકે અમે અત્યારે રજૂઆત કરી છે અમે આગળ લેબર કમિશનર પાસે પણ જવાના છે અને આવતીકાલે એમને રાબેતા મુજબ રેગ્યુલર કંપનીમાં એમને ચાલુ રાખીશું એ અમારી માંગ છે